નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સૂત્રોના હવાલાથી આ મોટી ખબર, રાજ્યના નવા ચીફ સેક્રેટરી હવે પંકજ જોશી બનવાનું નિશ્ચિત છે. એકત્રીસ જાન્યુઆરીએ વય નિવૃત્ત થઈ રહ્યા છે વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર. રાજકુમારને એક્સટેન્શન મળવાની સંભાવના હતી. સંભાવનાઓની અફવા વચ્ચે ન્યૂઝ એટીન ગુજરાતી પાસે મહત્વની ખબર, રાજ્યના નવા ચીફ સેક્રેટરી બનશે પંકજ જોશી. રાજકુમાર એકત્રીસ જાન્યુઆરીએ વિધિવત રીતે વિદાય લેશે તેવી જાણકારી પ્રાપ્ત થઈ છે. સંવાદદાતા ગીતા મહેતા જોડાઈ ગયા છે. ગીતા, શું જાણકારી રાજ્યના નવા ચીફ સેક્રેટરીને લઈને?
જી, રાજ્યના નવા ચીફ સેક્રેટરી હવે પંકજ જોશી બનશે એ નિશ્ચિત થઈ ચૂક્યું છે. એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જે વર્તમાન ચીફ સેક્રેટરી છે રાજકુમાર, તેઓ વયનિવૃત્ત થઈ રહ્યા છે અને ત્યારે તેઓના રિટાયરમેન્ટ કરતા પણ તેમને ત્રણ મહિનાનું એક્સટેન્શન મળે તેવી એક ચર્ચા હતી, વાત હતી અને સંભાવનાઓ હતી, પરંતુ હવે સંભાવના પર પૂર્ણવિરામ લાગી ચૂક્યું છે. ન્યૂઝ એટીન પાસે મહત્વના ખબર એ છે કે રાજકુમાર એકત્રીસમી વિધિવત રીતે વિદાય લેશે, વયનિવૃત્ત થશે અને તેમના સ્થાને હવે પંકજ જોશી રાજ્યના નવા ચીફ સેક્રેટરી બનશે. જી.
આભાર ગીતા, જાણકારી આપવા માટે. વાત હવે ડ્રગ્સના વેપલા વિશે. ખંભાતમાં એટીએસની કાર્યવાહી અંગે મોટો ખુલાસો. એટીએસે ડ્રગ્સ મામલે અત્યાર સુધી છ ની ધરપકડ કરી. એટીએસે સો કરોડથી વધુની દવાઓ જપ્ત કરી. કંપનીમાં અલ્પ્રાઝોલમ નામની દવાનો વેપાર થતો હતો. એટીએસની તપાસમાં ખુલાસો થયો છે. ગેરકાયદે દવાઓ બનતી હતી. ગઈકાલે આણંદના સોખડા જીઆઈડીસીમાં રેડ કરાઈ હતી. ગ્રીન લાઈફ કંપનીમાં એટીએસનું સર્ચ ઓપરેશન ચાલ્યું હતું. પ્રતિબંધિત ડ્રગ્સ સપ્લાય કરવામાં આવતું હતું. ગુપ્ત રીતે એટીએસની ટીમે તપાસ શરૂ કરી હતી. ખંભાતના લુણેજ ગામના દરિયા કિનારા પાસે આ કંપની ધમધમી રહી હતી. શંકાના દાયરામાં ગ્રીન લાઈફ કંપનીના માલિકો, જે મૂળ અમદાવાદના હોવાની વિગતો ખુલી છે. ન્યૂઝ એટીન ગુજરાતીની માહિતી મુજબ અમદાવાદ સ્થિત કંપની માલિકોને એટીએસે ઝડપી પાડ્યા અને અમદાવાદ કચેરી ખાતે સઘન પૂછપરછ હાથ ધરાઈ છે.
અમને કાર્યવાહી ઓલરેડી અમે હાથ ધરી રહ્યા છીએ. અમને જે તે વિભાગ દ્વારા જે પણ કોઈ દરોડા પાડવામાં આવ્યા છે એ અંતર્ગત અમે માહિતી મેળવી અને પર્યાવરણ રૂલ અંતર્ગત જે પણ કોઈ એની આગળની કાર્યવાહી કરવાની થતી હશે અમને.
ખંભાતમાં એટીએસની કાર્યવાહી અંગે હર્ષ સંઘવીનું નિવેદન. એકસો સાત કિલોથી વધુ અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરાયો છે. ઊંઘની દવા બનાવવામાં પાવડર વપરાતો હોય છે. હર્ષ સંઘવીએ એટીએસની ટીમને અભિનંદન પાઠવ્યા. ગ્રીન લાઈફ કંપનીમાં એટીએસનું સર્ચ ઓપરેશન હતું. સમગ્ર ડિટેલ માહિતી એટીએસ આપશે.
એકસો સાત કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું.
ન્યૂઝ એટીનની ટીમ ખંભાત પહોંચી. ખંભાતની ગ્રીન લાઈફ કંપનીના સ્થળે પહોંચી, જ્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને એટીએસને સો કરોડની કિંમતનો જે દવાનો જથ્થો છે તે પણ ત્યાંથી ઝડપાયો છે. સંવાદદાતા જનક જાગીરદાર લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગતો લઈશું. જનક, અત્યાર સુધી એટીએસના દરોડામાં કઈ કઈ હકીકતો ખુલી છે? કેટલા કિલો દવાનો જથ્થો, કેટલી કિંમતનો દવાનો જથ્થો ઝડપાયો છે?
જે ચોક્કસ દીપા, આ જે આણંદ જિલ્લાનું ખંભાત તાલુકો અને એનું આ સોખડા જીઆઈડીસી, જ્યાં હું ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ કંપની છે, જ્યાં અહીંયા બિન અધિકૃત રીતે એટલે પ્રતિબંધિત જે ઊંઘમાં જે દવા બનાવવામાં આવે છે એનો પ્રતિબંધિત પાવડર અહીંયા બનાવવામાં આવ્યો હતો. એટીએસને ખૂબ વિશ્વસનીય માહિતી મળી હતી કે આ જે કંપની છે એ બિન અધિકૃત રીતે પ્રતિબંધિત ડ્રગ્સ કહેવાયા એ બનાવતી હતી, એટલે એટીએસે ગઈકાલે રેડ કરી હતી. લગભગ અગિયાર ગાડીઓ એટીએસની હતી, એટલે લગભગ ચાલીસેક જેટલા અધિકારીઓ એટીએસ હતા. અહીંયા સ્થાનિક પોલીસ પણ જોડાઈ હતી, અહીંયા એસઓજી પણ જોડાયું હતું, એફએસએલ પણ જોડાયું હતું. લગભગ આઠ થી નવ કલાક આખી જે આ પોલીસની ટીમ છે એ અહીંયા આ ગ્રીન લાઈફ કંપનીમાં એમણે રેડ કરી હતી, સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ખૂબ લાંબી કાર્યવાહી ચાલી હતી. અત્યારે જે માહિતી છે એ પ્રમાણે આ જે મૂળ ફેક્ટરીના માલિક ને પરમ દિવસે એટલે એટીએસે ત્યાં અમદાવાદ ખાતેથી એરેસ્ટ અટકાયત કરી હતી, કારણ કે મૂળ આ માલિક છે એ અમદાવાદ રહેશે. એની સાથે અન્ય પાંચ વ્યક્તિઓની બી અટકાયત કરી હતી. ખૂબ જ ગંભીર બાબત, કારણ કે જીઆઈડીસી અને બીજી એક મહત્વની બાબત એ છે કે જ્યારે આ કંપની પાસે લાયસન્સ છે મેડિસિન બનાવવાનું, એટલે ફાર્માસ્યુટિકલ લાયસન્સ છે, એટલે ચોક્કસ કહી શકાય કે રાજ્ય સરકાર જ્યારે કોઈ પણ કંપનીને ને ફાર્માસ્યુટિકલ દવા બનાવવાનું લાયસન્સ આપતી હોય તો સ્થાનિક ડ્રગ્સ વિભાગની પણ એટલી જ જવાબદારી છે આણંદની કે એમણે બી દર વર્ષે ઇન્સ્પેક્શન કરવું જોઈએ કે ખરેખર આ લોકો અધિકૃત દવા બનાવે છે કે બિન અધિકૃત દવા બનાવે છે. બીજી મહત્વની બાબત એ છે કે પોલ્યુશન વિભાગની પણ એટલી જ જવાબદારી છે. ચોક્કસ પોલ્યુશન વિભાગના અધિકારી આપણને પ્રતિક્રિયા આપી છે કે ભાઈ આમાં જો કોઈ જે કોઈ પોલ્યુશનના નોર્મ્સનું પાલન નહીં થયું હોય તો ચોક્કસ કાર્યવાહી થશે. પરંતુ આજે સવારે અમારે ટેલિફોનિક વાત ડ્રગ્સ વિભાગના મહિલા અધિકારી સાથે થઈ તો એમણે એવું કહ્યું કે હું તો રિપોર્ટ તૈયાર કરું છું, અને હમણાં જ થોડી ક્ષણો પહેલા જ આ જ ફેક્ટરીમાં એક ડ્રગ્સ વિભાગના મહિલા ઇન્સ્પેક્ટરે અહીંયા ફેક્ટરીમાં એન્ટ્રી લીધી છે. એટલે આ બધી જે સમગ્ર આખો ઘટનાક્રમ છે એ ખૂબ ગંભીર બાબત છે, કારણ કે જ્યારે આવો બિનઅધિકૃત એક પાવડર કે જે ઊંઘની દવામાં વપરાતો હોય એટલે ચોક્કસ એને ડ્રગ્સ કહી શકાય. અને એટીએસની ટીમ અને સમગ્ર એની સ્થાનિક જે ટીમ છે, ખંભાતની જે સ્થાનિક પોલીસ છે, અત્યારે અહીંયા ખંભાતની સ્થાનિક પોલીસનો બી એક બંદોબસ્ત છે રૂરલ એરિયાનો, અને આખો આ વિસ્તાર એમણે પ્રતિબંધિત કર્યો છે. અમે બી ખૂબ મુશ્કેલીથી અંદરના વિઝ્યુઅલ્સ આપને મોકલ્યા છે. એટલે ચોક્કસ કહી શકાય કે સમગ્ર આ ઘટનાક્રમ ખૂબ ગંભીર બાબત, અને આ ચોક્કસ કહી શકાય કે આણંદ ડ્રગ્સ વિભાગની ખૂબ મોટી બેદરકારી, કારણ કે રાજ્ય સરકાર જ્યારે કોઈ પણ ફાર્માસ્યુટિકલ કંપનીને દવા બનાવવાનું લાયસન્સ આપતી હોય તો ત્યારબાદ સ્થાનિક જે તે જિલ્લામાં કે જે તે જગ્યાએ આ લાયસન્સ આપ્યું છે તો એ પ્રમાણે દવાનું ઉત્પાદન થાય છે કે નહીં એ જોવાની જવાબદારી આણંદ આણંદ જિલ્લાના ડ્રગ્સ વિભાગની છે. જી દીપા.
જનક, અત્યારે છ આરોપીઓ સકંજામાં આવ્યા છે, પરંતુ આ જે સો કરોડનો જથ્થો ઝડપાયો છે, સો કરોડથી વધુનો જથ્થો ઝડપાયો છે, તો એવું નથી લાગતું કે માત્ર ને માત્ર છ આરોપીઓની જ સંડોવણી હોઈ શકે, અન્ય કેટલાક આરોપીઓ પણ સંડોવાયેલા હશે, મોટું નેટવર્ક તેમનું હશે?
જી ચોક્કસ દીપા, અમારી પાસે એક માહિતી એવી આવી છે કે એટીએસે અન્ય કોઈ જગ્યાએ આ પ્રકારનું કોઈ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને ત્યાંથી આ જે કંપની છે ગ્રીન લાઈફ કંપની, એના કોઈ બિલ નીકળ્યા અને એ બિલના આધારે એટીએસ અહીં રેડ કરી છે. લગભગ સો કરોડનો મુદ્દામાલ છે અને લગભગ સો સોરી સો કરોડનો મુદ્દામાલ છે અને સો એક કરોડનો આખો આ વેપલો છે અને એકસો સાત કિલોનો પાવડર છે. એટલે ચોક્કસ કહી શકાય કે આ ખૂબ ગંભીર બાબત અને છ વ્યક્તિ ના હોઈ શકે, કારણ કે આનું આખું એક નેટવર્ક હશે, કારણ કે આ પાવડર ક્યાંથી ક્યાં પહોંચાડો, એટલે એટીએસ આજે છ વ્યક્તિની પૂછપરછ કરે ત્યારે જ આગળનું જે કોઈ હકીકત છે એ સામે આવી શકે. જી દીપા.
આભાર જનક જાણકારી આપવા માટે. તો ઊંઘની દવા બનાવવામાં જે પાવડરનો ઉપયોગ થતો હતો તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ આ વ્યક્તિઓ કરતા હતા અને સાથે જ સો કરોડથી વધુની દવાનો જથ્થો અહીંથી ઝડપાયો છે, જેના કારણે એવી આશંકાઓ છે કે એક મોટું નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું હતું, જેના પર એટીએસની ટીમ પહોંચી અને દરોડા પાડ્યા. કંપનીમાં પ્રતિબંધિત ડ્રગ્સ બનતું હતું. પ્રતિબંધ હોવા છતાં પણ આ આરોપીઓ નફો રળવા માટે આ પ્રકારની ગતિવિધિઓને અંજામ આપી રહ્યા હતા. હવે આગળ વાત અત્યાચારની.
સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શિક્ષિકાના ત્રાસથી વિદ્યાર્થીનીનો આપઘાત. રાપરના ભીમાસરમાં ધોરણ દસની વિદ્યાર્થીનીએ જીવન ટૂંકાવ્યું. મુખ્ય શિક્ષિકાના ત્રાસથી દીકરીએ ગળે ફાંસો ખાધો. દીકરીના આપઘાતના ચોથા દિવસે સુસાઇડ not મળી આવી. શિક્ષિકા હેરાન કરતી હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરાયો છે. પોલીસે મુખ્ય શિક્ષિકા કમ આચાર્ય સામે ગુનો નોંધ્યો. પોલીસે દફનાવાયેલા મૃતદેહને બહાર કાઢી ફોરેન્સિક ઓટોપ્સી માટે જામનગર મોકલ્યો છે. ધોરણ દસમાં ભણતી આ કિશોરી, જેને એટલા હદે ત્રાસ આપવામાં આવ્યો કે તેણે આપઘાત કરી લીધો, આત્મહત્યાનો રસ્તો તેણે અપનાવી લીધો. સુસાઇડ નોટના આધારે આરોપ મૂકવામાં આવી રહ્યા છે કે જે શિક્ષિકા હતા તેમણે આ બાળકીને ટોર્ચર કરી, આ કિશોરીને ટોર્ચર કરી અને ત્યારબાદ તેણે આપઘાત કર્યો. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે અને તપાસ બાદ હકીકત ખુલશે કે આખરે આ મુખ્ય શિક્ષિકા કેટલા હદે ત્રાસ આપતા હતા. સુરતમાં વિદ્યાર્થીનીના આપઘાત કેસમાં મોટો ખુલાસો થયો. તપાસ કમિટીએ ડીઈઓને તપાસનો રિપોર્ટ સોંપ્યો. જિલ્લા શિક્ષણાધિકારીને સોંપવામાં આવેલ રિપોર્ટમાં ફીની ઉઘરાણી મુદ્દે વિદ્યાર્થીની આપઘાત ન કર્યો હોવાનો ખુલાસો. પારિવારિક કારણ જવાબદાર હોવાનું રિપોર્ટમાં કારણ દર્શાવાયું છે. વિદ્યાર્થીઓના નિવેદન પરથી રિપોર્ટ તૈયાર કરાયો. ગોડાદરાની આદર્શ સ્કૂલની પોલમપોલ બહાર આવી. સ્કૂલ સત્તર હજાર ફી વસૂલતી હોવાનો ડીઈઓને રિપોર્ટ સોંપાયો. એપ્રિલ બે હજાર ચોવીસમાં ફી નિર્ધારણ કમિટીએ ધોરણ આઠ સુધી પંદર હજાર ફીનો ઓર્ડર કર્યો હતો, જ્યાં શાળા વધુ ફી વસૂલતી હતી. તપાસ કમિટીએ તપાસના નામે વેઠ ઉતારી હોવાની ચર્ચા. તપાસમાં સ્કૂલની અન્ય કેટલીક બેદરકારી પણ સામે આવી. સ્કૂલને નોટિસ આપવાની તજવીજ હાથ ધરાઈ છે. રાજ્યમાં વધુ એક તબીબ પર યમદૂત બનવાનો આરોપ લાગ્યો છે. સુરેન્દ્રનગરના થાનમાં સરકારી આરોગ્ય કેન્દ્રમાં તબીબની બેદરકારીના કારણે મહિલાનો જીવ ગયો. નસબંધીના ઓપરેશન દરમિયાન બેદરકારીના કારણે કંચનબેન પરમાર નામના મહિલાનું મોત થયાનો પરિવારજનોનો આરોપ છે. ડોક્ટર નિર્મલ સોલંકી પર ઓપરેશનમાં બેદરકારી દાખવવાનો આરોપ છે. મહિલાનું મોત નિપજતા પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે. પરિજનો અને સ્થાનિક આગેવાનોએ બેદરકારી દાખવનાર તબીબ સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી છે. આ મામલે થાન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જો કે પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવ્યા બાદ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરશે.
આ બેન સો વાગે ડેથ થયા છે તો અમને મોડા કેમ જાહેર કર્યા? કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડૉક્ટરનો ડૉક્ટરોની પણ બેદરકારી છે.
આજે અમે સરકાર પાસે, આરોગ્ય વિભાગ પાસે માંગણી કરીએ છીએ કે ફોરેન્સિક રિપોર્ટ જે પણ આવશે તે પણ ખરેખર પીડિત પરિવાર છે એને ન્યાય મળવો જોઈએ અને આવા જે ડોક્ટરો છે પોતાની બેદરકારીથી કોઈ પણ બહેનનું જીવ લઈ શકે છે, આવા ડોક્ટરો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને પરિવારને ન્યાય મળવો જોઈએ.
જે પણ પરિવારજનો છે એમનો એવું કહેવું છે કે જે પણ ડૉક્ટર ઓપરેશન કરતા હતા એમના નેગ્લિજન્સીના કારણે આ સમગ્ર બનાવ બનેલો છે. હાલ જે છે થાનગઢ પોલીસ સ્ટેશનમાં પોલીસ તપાસ જે છે એડી નો ગુનો દાખલ કરી અને હાથ ધરવામાં આવી છે. જે બોડી છે એને પણ રાજકોટ ખાતે ફોરેન્સિક પીએમ માટે થઈને મોકલવામાં આવી છે.
બધા સાત આઠ ડૉક્ટરો આના વાઈફને પમ્પિંગ કરી રહ્યા હતા. કોઈ પણ જાતની પ્રક્રિયા એમના બેનમાં થતી નથી, એમના પમ્પિંગ કરે. પણ જે ડૉક્ટર ઓપરેશન કરાવે એ ડૉક્ટર તો ત્યાં હતા જ નહીં, ફરાર થઈ ગયા હતા. પછી ડૉક્ટરો સાહેબોને મેં પૂછ્યું, સાહેબ શું થયું છે? એટલે ડૉક્ટરે એમ કીધું કે આ બેનનું હૃદય પમ્પિંગ નથી થતું, તમે તાત્કાલિક આ બેનને સારવાર માટે તમે રાજકોટ કા સુરેન્દ્રનગર લઈ જાઓ. પણ શું થયું એ બેનને એ કાંઈ જણાવતા નહોતા.
એમના નર્સને એ બધા હારે હતા અહીંયા અંદર. એટલે ત્યાં કને ઓપરેશન આઠ દસ જણાને ઓપરેશન કર્યું. તે પછી મારા ઘરનાનો વારો આવ્યો. મારા ઘરનાનો વારો આવ્યો એટલે પછી એમને પછી હૃદયનું ધબકારાની બધું બંધ થઈ ગયું ને એવું બધું જાણ જાણવામાં આવ્યું. એટલે એ બહાર લઈ આવ્યા. બહાર લઈ આવીને અંદર ઓલા રૂમમાં લઈ ગયા. એટલે રૂમમાં લઈ જઈને પછી મને અંદર બોલાવ્યો. એટલે કે તો કે થોડુંક કે વધારે કે ઓલું છે એટલે કે રાજકોટ કા સુરેન્દ્રનગર લઈ જાઓ. એટલે મેં વળી બહાર આવીને પછી મેં મારા કાકાને ફોન કર્યો. એટલે મારા કાકા કાંઈ આવી ગયા, મને બહાર કાઢ્યો. પછી મારા કાકાને.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. તબીબ અને દર્દીના સગાની રકઝકનો વિડીયો વાયરલ થયો. દર્દીને ખેંચ આવતા તબીબોએ યોગ્ય સારવાર ન કરી હોવાનો આક્ષેપ છે. દર્દીના આક્ષેપ સામે મહિલા તબીબ કહી રહ્યા છે કે દારૂ પીવાના કારણે ખેંચ આવે છે. સ્મીમેરમાં સારવાર માટે આવતા દર્દીના સ્વજનોને કડવો અનુભવ થયો. વાયરલ વિડીયો સ્મીમેર હોસ્પિટલમાં સત્તાધીશો માટે તપાસનો વિષય બન્યો છે. સ્મીમેર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ જીતેન્દ્ર દર્શનનું નિવેદન, તટસ્થ તપાસ માટે ડોક્ટરોની કમિટી રચાશે. કમિટીની તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી થશે. ગેરરીતિ ચલાવી લેવામાં નહીં આવે. ઘણી વખત દર્દીઓને સારવાર દરમિયાન ખેંચના લક્ષણ જોવા મળે છે.
દર્દીની ટ્રીટમેન્ટ ચાલતી જ હતી. હવે એ જે ગેરસમજ થઈ છે કે ટ્રીટમેન્ટ આપતી અપાતી નથી કે એ પેશન્ટના અને એ તપાસનો વિષય છે, એના માટે હું તપાસ સમિતિ નિમીને પછી એ જે આગળની તપાસ છે કે કારણ શું છે આ બધાનું. અને જે વાત વિડીયોમાં દેખાય છે કે ભાઈ દારૂ ના મળી અને એના કારણે ખેંચ આવી છે, તો એ કદાચ ડૉક્ટર જે છે એ જે વિડ્રોલ સિમ્ટમ્સ છે એના માટે સમજાવવાનો પ્રયત્ન કરતા હશે. હવે ખેંચ આવવાનો વિષય છે છે એ વિડ્રોલના ભાગરૂપે હોઈ શકે કે વ્યસનના લીધે હોઈ શકે અને બીજું પણ કારણ હોઈ શકે.
રાજકોટ જિલ્લાના ત્રણ ગામના ખેડૂતોમાં વિરોધનો વંટોળ ફૂંકાયો છે. ડેમની જગ્યાએ સોસાયટી ફાળવી દેતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો. જસવંતપુરા, પાળ અને મવડી ગામના ખેડૂતો ધુઆપુઆ થયા છે. સરકાર દ્વારા સિંચાઈના પાણીની જગ્યા પ્લોટ માટે ફાળવી દેવામાં આવી. જો કે ખેડૂતોએ વિરોધ કરતા જિલ્લા કલેક્ટરે કામગીરી બંધ કરાવી છે. મધુરમ પાર્ક કોઓપરેટિવ સોસાયટી અને કૃષ્ણા પાર્ક કોઓપરેટિવ સોસાયટીને જમીનની ફાળવણી કરતા ખેડૂતોમાં વિરોધનો વંટોળ ઊભો થયો છે.
સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, ત્રણ ગામના ખેડૂતોએ અત્યારે વિરોધ કર્યો છે, શું જાણકારી છે, આખરે કેમ વિરોધ?
જી દીપા, જસવંતપુર ગામ નજીક જે જે ખરાબાની જગ્યા છે ત્યાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો અને આ ચેકડેમની જે જગ્યા છે તે અલગ અલગ ત્રણ જેટલી સોસાયટીને ફાળવી દેવામાં આવતા ત્રણ ગામના લોકોએ છે વિરોધ કર્યો હતો. આ જે જગ્યા છે ત્યાં ઓગણીસો ને બોતેરમાં ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. રાહત કામગીરી દરમિયાન આ જે છે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ જગ્યા છે તે સોસાયટીને ફાળવી દેવામાં આવતા ત્યાં ડેમ પણ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે ગઈકાલે ગામના લોકોએ વિરોધ કરી કલેક્ટરને રજૂઆત કરી હતી. આજે પણ સતત બીજા દિવસે ગામના લોકો વિરોધ કરતા આ જે કામગીરી છે તે અટકાવી દેવામાં આવી છે અને કલેક્ટરે પણ મામલતદારને સ્થળ તપાસ કરવાના આદેશ પણ આપી દીધા છે. જી દીપા.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. રોકાઈશું એક નાનકડા વિરામ માટે, આપ જોતા રહો news eighteen Gujarati. Welcome back. સમાચાર રાજકોટથી. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી અહીં જોવા મળી. રાજકોટ પાસેથી એંશી લાખનો દારૂ ઝડપી પડાયો. આ દારૂ ટેન્કરના ખાનામાં છુપાવીને લવાઈ રહ્યો હતો. પોલીસે વિદેશી દારૂ અને ટેન્કર સહિત કુલ એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. ડ્રાઈવર અને ક્લીનર ફરાર થયા છે. પોલીસે ફરાર ડ્રાઈવર અને ક્લીનરની શોધખોળ હાથ ધરી, તેમજ કોણે મોકલ્યો હતો આ જથ્થો તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તરફ મોરબીના ટંકારામાં લજાઈ ગામે ગોડાઉનમાંથી વિદેશી દારૂની એકસો ઇઠ્યોતેર પેટી પકડી પાડવામાં આવી. બાતમીના આધારે ગોડાઉનનું તાળું તોડી પ્રવેશ કરી ટાઇલ્સના બોક્સની અંદર છુપાવેલ અગિયાર લાખ એક્યાસી હજારનો વિદેશી દારૂ પકડી પડાયો. ગોડાઉન ભાડે રાખનાર કમલેશ કુમાર તેમજ વિદેશી દારૂનો જથ્થો મોકલનાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. સ્ટેટ સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી દારૂનો જથ્થો ઝડપતા સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ હોય તેવો ગણગણાટ થયો છે. રાજકોટ અને મોરબીની આ બે ઘટનાઓ. એક તરફ રાજકોટની વાત કરીએ તો લાખોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાયો છે ટ્રકમાંથી અને બીજી તરફ મોરબીમાં અગિયાર લાખથી વધુનો દારૂ ઝડપાયો છે ગોડાઉનમાંથી. બીઝેડ કૌભાંડ કેસમાં એજન્ટ શિક્ષક વીડી પટેલની સીઆઈડીએ ધરપકડ કરી છે. સમગ્ર મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું કે તમામ દોષિત શિક્ષકો સામે આગળની કાર્યવાહી કરવામાં આવી છે. વધુ પાંચ શિક્ષકોને મંજૂરી વગર વિદેશ પ્રવાસ મામલે નોટિસ અપાઈ છે. મહત્વનું છે કે વીડી પટેલે તેરસો લોકો પાસે સિત્તેર કરોડનું રોકાણ કરાવી એક કરોડથી વધુનું કમિશન મેળવ્યું હોવાનું તપાસમાં ખુલ્યું. હાલ સીઆઈડી આ મામલે તપાસ કરી રહી છે.
હવે જ્યારે સીઆઈડી ક્રાઇમે આજે જે જાણ્યું, ધરપકડ કરી છે, એ સંદર્ભે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. શિક્ષકો પણ પાંચેક જેટલા શિક્ષકો છે જેઓને કચેરીની મંજૂરી વગર વિદેશ પ્રવાસ ખેડ્યો છે, તેમને પણ નોટિસ આપી એમને ખુલાસા માગેલા છે અને તેમના સામે પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પ્રક્રિયા ચાલુ છે.
સુરતના માંડવીના પીપરિયા ગામે દીપડાની દહેશત ફેલાઈ છે. રાત્રિના સમયે શિકાર માટે દીપડાના ધમપછાડા. ઘોડાના તબેલા પાસે દીપડો દેખાયો. ઘોડાઓનો અવાજ આવતા માલિકે તપાસ કરતા દીપડો જોવા મળ્યો. ઘોડા માલિકે દીપડાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો છે. ગ્રામજનો દ્વારા વન વિભાગને પણ જાણ કરાઈ છે. માંડવીમાં કઈ રીતે દીપડાનો આતંક જોવા મળ્યો તેની તસવીરો પણ સામે આવી. માલિક જે હતા, ઘોડાના માલિક, તેમણે આ વિડીયો ઉતાર્યો અને ત્યારબાદ એ વિડીયો વાયરલ થયો છે. સુરતના માંડવીમાં મુજલાવ ગામે દીપડાએ દેખા દીધી. વહેલી સવારે ઢોરના તબેલામાં દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ. દીપડો આંટાફેરા મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. સમગ્ર ઘટના અંગે વન વિભાગને જાણ કરાઈ. જોકે અગાઉ પણ મુજલાવ નજીક દીપડા દ્વારા હુમલાના બનાવો બની ચૂક્યા છે. એક તરફ સુરતના માંડવીમાં પણ દીપડાએ દેખા દીધી છે, બીજી તરફ સુરતના મુજલાવમાં દીપડોએ દીપડાએ આતંક મચાવ્યો છે. દીપડાના આતંકના કારણે લોકો ઘરની બહાર જતા પણ ડરી રહ્યા છે. સંવાદદાતા કેતન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કેતન, આ બે અલગ અલગ ઘટનાઓ, પરંતુ બંને સ્થળોએ દીપડાની દહેશત જોવા મળી રહી છે, શું વિગતો?
જી દીપા, ચોક્કસથી વાત કરીએ તો સુરત જિલ્લાના તમામ તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત જોવા મળી છે. ખાસ કરીને મુંજરાવ ગામે ન્યૂઝ એટીન ગુજરાતીએ અગાઉ અહેવાલ પણ પ્રસારિત કર્યો હતો, પરંતુ આ જાડી ચામડીના જે વન વિભાગના અધિકારીઓ છે એના દ્વારા કોઈ પણ જાતના પાંજરાઓ મૂકવામાં નહોતા આવ્યા. અને આ જે હાલ જે ઘટના બનવા પામી છે કે જે જે સમય દરમિયાન કોઠાની અંદર જે મજદૂરો હતા એ મજદૂરો ગાય અને ભેંસને દૂધ કાઢતા હતા, એ સમય દરમિયાન દીપડાએ આ એક શિકાર કરવામાં આવ્યો હતો અને જે અંતર્ગત લોકોનામાં પણ એક દહેશત જોવા મળી છે. અને ખાસ કરીને સમગ્ર ઘટના પણ સીસીટીવીની અંદર દીપડાની કેદ થવા પામી છે. તો બીજી તરફ વાત કરીએ તો મહુવા એટલે માંડવી તાલુકાના પીપળિયા ગામે પણ જે ગત મધ્ય મધ્યરાત્રિ સમય દરમિયાન ગોવાના તબેલાની અંદર પણ દીપડો દેખાતા એ જે માલિક છે માલિક દ્વારા પણ દીપડાનો વિડીયો સોશિયલ મીડિયા અંદર વાયરલ કરવામાં આવ્યો હતો. અને સમગ્ર સુરત જિલ્લાની અંદર દીપડાની હાલ દહેશત જોવા મળે છે. લોકો ભયના ઓઝા હેઠળ જીવી રહ્યા છે. તો બીજી તરફ ખેત મજૂરો પણ વાડીની અંદર કે ખેતરની અંદર કામ કરવા જતા ડરી રહ્યા છે. જી.
આભાર કેતન, જાણકારી આપવા માટે.
તો કઈ રીતે દીપડાએ આતંક મચાવ્યો છે તેની તસવીરો જુઓ. એક તરફ સુરતના માંડવીમાં તબેલામાં આ દીપડો પહોંચી ચૂક્યો હતો, બીજી તરફ સુરતના મુજલાવથી પણ આવી જ તસવીરો સામે આવી, જ્યાં ગામ લોકો દહેશતમાં છે અને બનાસકાંઠામાં પણ આદમખોર દીપડાના કારણે લોકોએ ભયની અનુભૂતિ કરી. ચાંગડામાં કઈ રીતે દીપડાએ હુમલો કર્યો તેની તસવીરો પણ સામે આવી છે. રાયડાના ખેતરમાં દીપડો હુમલો કરી ગાયબ થયો હોવાનો સ્થાનિકોનો દાવો છે. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.